જયસિંહપરા વિસ્તારમાં એક 50 વર્ષના વ્યક્તિ દ્વારા પોતાની પત્નીનો સહકાર લઈ અને 18 વર્ષની એક યુવતી ઉપર બળાત્કાર ગુજારેલો છે, જેના અનુસંધાને સતત 7 માસ સુધી આ ઘટના ઘટેલી હતી અને આખરે યુવતીએ પોતાના પિતાને વાત કરતા તેમણે પોલીસ ફરિયાદ નોંધાવેલી છે.
amreli માં એક તરફ આજે જયસિંહપરામાં 18 વર્ષની યુવતી પર તેના જ માલિકે પત્નીની મદદથી 7 માસ સુધી અવારનવાર બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ થઈ છે. તેની વચ્ચે શહેરમાં એક શખ્સ પત્નીની મદદથી યુવતી સાથે શરીર સંબંધ બાંધતો હોય તેવી ક્લિપ પણ વહેતી થતાં આવી ક્લિપ કોણે વહેતી કરી છે અને બળાત્કારની ઘટના સાથે છે તેને કોઈ સંબંધ કે તે દિશામાં તપાસ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. એવું કહેવાય છે કે ગણતરીના કલાકોમાં જ શહેરના એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ સુધી એમ અનેક લોકો પાસે આ ક્લિપ પહોંચી ગયેલી હતી. જોતજોતામાં શહેરભરમાં આ ક્લિપ ફરી વળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જયસિંહપરાની એક યુવતીએ ગઈ રાત્રિએ એક મકાન માલિક અને તેની પત્ની સામે સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવવામાં આવેલું હતું કે મકાન માલિકે તેની પત્નીની મદદથી તેના પર અવારનવાર બળાત્કાર ગુજારેલો હતો. આ યુવતીને મકાન માલિકની પત્ની જ તેના પતિ પાસે લઈ ગઈ હતી અને તેને સોંપી દીધેલી હતી. આજે ફરતી થયેલી ક્લિપમાં પણ પત્નીની હાજરીમાં જ પતિએ એક યુવતી સાથે શરીર સંબંધ બાંધતો દર્શાવાયો હોવાનું કહેવાય છે. મોબાઈલમાં ઉતારવામાં આવેલી આ ક્લિપ જો પીડિત યુવતીની હોય તો તે ઘણી જ ગંભીર બાબત છે અને આવી ક્લિપ સમાજમાં કેમ ફરતી થઈ તે દિશામાં ઊંડાણપૂર્વકની તપાસ થાય અને જવાબદારો સામે પગલાં લેવાય તે અત્યંત જરૂરી છે.
ફરિયાદ છે, શું છે આખી ઘટના, ક્યારે બની?
એકચ્યુઅલીમાં ખરેખર અમારી સામે જયસિંહપરામાં રહેતા છે ને ધનજીભાઈ અમારી સામે જાહેર કર્યું કે મારી દીકરી ઉપર અમારા જે મકાન માલિકના ભાઈ છે એ કંઈક અજુગતું કરી રહ્યા છે. તો અમે એની ખરાઈ કરતા તો અમને ખરેખર એમ લાગ્યું ખરેખર કે આ વ્યક્તિ છે ને કે 7 માસથી સતત એની દીકરીને શારીરિક રીતે શોષણ કરતા હતા અને જે ન કરવાના કામ કરતા હતા. એની અંદર પ્રશ્ન એ હતો કે એની અંદર છે આ ભાઈ જે આરોપીનો સુરેશ હતો એની સાથે સાથે એની પત્ની પણ એને સહકાર આપતી હતી. ઇવન કે એક જ બેડની અંદર આ લોકો એની છોકરી જેવી દીકરીને જે ન કરવાના કામો કરતા હતા, જે અમારી સામે આવતા પિતાની હકીકત અમે સાંભળતા અમને ખરેખર એમ થયું કે નહીં, સમાજ માટે આ એક ખરાબ લાલ આંખ સમાન કિસ્સો હતો. એને તરત અમે તરત એક્શનમાં આવી અને ઝડપથી કાર્યવાહી કરી છે અને આ કામના આરોપી.